નમવાના સૌને ગમવાના, દલિત છીએ નથી કોઈથી ડરવાના. દલિત છીએ નથી કોઈથી ડરવાના.
રાઠોડભાઈ, jay bhim.
ભાઈ શ્રી નરેન્દ્ર મોદીની સરકાર છે, બધાને ખબર છે ને? 156 કાયદામાં ફેરફાર મોદી સાહેબે કર્યો છે. સંવિધાન બચાવવું છે ને? આપણે બચવું છે ને? તો આપણા મત કોંગ્રેસને. બધા બે હાથ ઊંચા કરીને વાગા, બધા બે હાથ ઊંચા કરો. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. બચાવવું સંવિધાન, બચાવવાનો ટાઈમ આવી ગયો છે મિત્રો. સંવિધાન ગયું એટલે આપણે ગયા, આ દેશ ગયો. સંવિધાનના 156 કાયદામાં ફેરફાર કર્યો છે. હવે પછી મોદી વડાપ્રધાન બનેલો, સંવિધાન ગયું, આપણે ગયા, આપણી નોકરી ગઈ, બધું ગયું. એટલે આપણાને કોંગ્રેસ પાર્ટી એ 15 વર્ષ પછી સારા ઉમેદવાર આપ્યા છે અને આપણા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે હીરાભાઈ જોટવા. એટલે આપણે આના હીરાભાઈ જોટવા ભેગા થઈ ને, આપણે બધા રાવણભાઈ પરમાર ભેગા થઈ ને, આપણે બધા રાજુભાઈ સોલંકી ભેગા થઈ ને. હું બે શબ્દ હીરાભાઈને કહું કે આપણાને.
jay bhim, jay bhim. આપ લોકોને એટલી જ વિનંતી કરવાની છે કે ડોક્ટર બાબા આંબેડકર સાહેબે આપને જે બંધારણ આપ્યું છે, જે લોકશાહી છે, એ ખતમ ન થાય. બંધારણથી આપણે શિક્ષણ મળ્યું, બંધારણથી આપણે નોકરી મળી, એ નોકરી મળી, બંધારણથી આપણે રાજકીય પાર્ટીઓમાં તક મળી, આપણને વિકસિત થયા, આપણે આગળ આવ્યા. એ બાબા સાહેબના બંધારણને ભગવાન બુદ્ધને પ્રાર્થના કરીએ કે અખંડ રાખે ને આપ સૌને.
भाग्य विधाता, कायदे कानून को एक सूत्र में बांधा।
वतन पे निछावर कर दी अपनी हर सांस भीमराव बाबा तुम।
વીરભાઈ, ફાઇનલી ભાઈ, જો બધા ભાગ્યા, રેલીમાં પૂરી થઈ ગઈ. આ બધું કરી નાખ્યું કમ્પ્લીટ. બાબા સાહેબને ધજા ઓલા કહેવાય ને કે હાર હાર પહેરાવી. હાલો ગાઈસ, હવે જો પૂરું થઈ ગયું. ઓ ઓલા.
હાલો ગાઈસ, તો જો ફાઇનલી બધાને જય ભીમ હો, બીજું કઈ નહીં.
jay bhim, jay Bhim public.
હા એમ હો, હા જય ભીમ પબ્લિક. હવે એને બીજું કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હવે ભાઈ પેટમાં ભૂખ લાગી હે, ઉંદેડા દોડે હે, હવે જમવા જાવું હે. જમીને જાસુ ભવનાથ જવાનો વિચાર હે.
એકચ્યુઅલી ભવનાથ શું છે?
લા ભવનાથ અત્યારે આજે સન્ડે હે ને, તો ત્યાં હોય ને મેળો, તો આ તો મારી આવીએ, બહુ સારું છે.
હા હા વાંધો નહીં. ઓલા પોલીસ મેડમ જોઈ ગયા શું કરે?
એટલે અમે બધા બ્લોગ બનાવી છે, અમારી ચેનલનું નામ છે Vadher Karan.
Vadher Karan vlog.
ગાયો ઈ નહીં, અમે બધા સમય પ્રમાણે હાલવા વાળા છે.
હા એમ એવો સમય પ્રમાણે અમે આયલા.
જો સમય અમારો, આ તો અમે વારો ગયો, અને અમારો સમય નથી, આ તમે શાંતિથી બેઠા.
હા એમ બાકી I am good boy, I am શાંત બોય, આઈ એમ સંસ્કારી બોય. અને મિસી રહી જ છે ભાઈ, કોઈ વાંધો નહીં. જા એને આ જય ભીમનાથ છે, જોઈ લે. રિક્ષામાં બધું રિક્ષા ગાડીઓમાં એલા તું જો ને આજ તો જય ભીમ બસ જય ભીમ. આખું જુનાગઢ ગુંજી ગયું બ્લુ કલર થી. હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. ઓલા મરસું લાગ્યું હતી મેરિયા. જી હોય.
મને નાગપુરની યાત્રાએ લઈ જાઓ રાજ, રમાબાઈના નાથ જોવા. जय भीम नारा बड़ा प्यारा, संविधान हमारा, साहेब लिखे रे, साहेब लिखे रे। बड़ा प्यारा संविधान हमारा, साहेब लिखे रे, साहेब लिखे रे। सोचने में सबसे वो निराला, ज्यादा डिग्री वाला, बसा कहाँ रे, कौन कहाँ रे। Jay bhim नारा बड़ा प्यारा, संविधान हमारा, साहेब लिखे रे, साहेब लिखे रे।
અને મારા ભાવના ડેકોરેશનના જગદીશ ઝાલા ગવડાવે ત્યારે આખું ગુજરાત હજાવો, આખું ભારત હજાવો, આખું ગુજરાત હજાવો, આખું ભારત હજાવો, રાજા રાજા તેડાવો મારા રાજ. હે આખું ગુજરાત હજાવો, આખું ભારત હજાવો, આખું ગુજરાત હજાવો, આખું ભારત સજાવો, રાજા રાજા તેડાવો મારા રાજ. હોશે હોશે રે લાડે કોળે રે, બીજી દશમી રે મનાવો મારા રાજ. એ બીજી દશમી રે મનાવો મારા રાજ. આખું ગુજરાત સજાવો, આખું ભારત હજાવો, આખું ગુજરાત હજાવો, આખું ભારત હજાવો, આખા પાટણને હજાવો, ધોળકાને હજાવો, આખા પાટણને હજાવો, આખા ધોળકાને હજાવો, વીર માયાને તેડાવો મારા રાજ. હોશે હોશે રે લાડે કોળે રે, હોશે હોશે વીર માયાને તેડાવો મારા રાજ. હોશે હોશે વીર માયાને તેડાવો મારા રાજ. આખા પાટણને હજાવો, આખા ધોળકાને હજાવો, વીર માયાને તેડાવો મારા રાજ. વીર માયાને તેડાવો મારા રાજ. કઈ નહીં, જય ભીમ ના બોલો.
તો કઈ નહીં, jay bhim ના બોલો તો કઈ નહીં, વાંચો તો ખરા. ના બોલો તો કઈ નહીં, વાંચો તો ખરા. કેટલી ભલાયો કરે મહુના રાજા, હે કેટલી ભલાયો કરે મહુના રાજા. હે ના બોલો તો કઈ નહીં, વાંચો તો ખરા. ના બોલો તો કઈ નહીં, વાંચો તો ખરા. કેટલી ભલાઈ કરે મહુના રાજા. jay bhim. હે કેટલી ભલાઈ કરે મહુના રાજા.